હાલ ગામ તો આવી ગયું. ઓગેસ ને ગોતો છે હવે મારા માસીના દીકરાના દીકરાને. ઈ મારું સેટિંગ કરાવી દે હે, બીજું કોઈ નહીં કરાવે. હું વાંઢી રહી, મારે તો કઈ જવાય નહીં માંગુ લઈ. હાલ ઓગેસ ને ગોતું. ઘર તો આ રહ્યું, ગાડી અહીંયા પડી છે. કોણ છે ભાઈ?
કોણ?
અરે ભાઈ ઓગેસ, અરે તારે ભાઈને તારી જરૂર બહુ પડી છે ભાઈ.
લે તમે મારા ભાઈને મારી જરૂર પડી? હું આ જેક ગોતતો તો હારો મળતો નથી.
તઈ હે તો હું એમ કહું છું કે હું આવડી બધી હવે થઈ ગઈ છું, મારું વાંઢાપણું નથી તારે ટારું?
લે એમાં વાંઢાપણું શું ટાળવાનું હોય? પેલા તમારે અમારું વિચારવાનું હોય, પછી અમે તમારું વિચારી.
અરે ભાઈ ઓલો ભૂપત નથી, ઓલે બે છોકરીઓ વાળો,
ભૂપત, હા હા, કાં શું થયું એને?
એ થયું કાંઈ નથી, મારું માંગુ લઈને જવાનું છે તારે.
તમારું માગું લઈને
તઈ તઈ હું તારું?
તો પેલા કંઈક તમે તમારા દીકરાઓનું વિચારો, પછી હું તમારું વિચારીશ.
અરે ભાઈ હું તારી ફઈ સૌ, મેં તારું ન્યા ગોઠવાઈ જાહે છોકરીઓ તો તું જો એની.
પણ એ તો મને ખબર છે. પણ હું શું કહું, એની બે છોકરીઓ મને ગમે, બેયમાં ગોઠાઈ જાવ મારું.
એટલે એક તો મારું એકલીનું થાતું નતું, બેયનું ગોઠવવાનું ક્યાં, એકને પસંદ કરીને
જો તમે મારું ગોઠવી દ્યો ને એટલે અહીંથી વાગતે ગાગતે ઢોલ નગારા વગારા સાથે તમારું ને ભૂપતનું બેયનું હું ગોઠવી દઈ તમ તારે.
પેલા મારું ગોઠવવાની વાત મેં કરી છે ભાઈ, તું હારે ને હારે તું મંડામાં રેવા દે હો.
હા તે પણ કરી દઈ તમારું સેટિંગ બસ પેલા.
હા તે મારું સેટિંગ તાર કરવાનું જ છે, કરી દઈશ એમ નહીં, ગોઠવી જ દેવાનું.
એવું પછી મારું ભૂલતા નહીં હો.
હે નો ભૂલું, તને તને જે પસંદ હોય મને કહી દેજે ને.
હા કોણ બોલે? હા હારું, હું આંગળી સીંધીને તમને
હા જો હું ન્યા વહી જાઉં ને પછી તારું ગોઠવાય.
એવું છે તો તો પેલા તમને એમ ધક્કો મારીને ન્યાય ઘરમાં જ ઘાલ દેવા.
હા હા ઘરમાં ગાલીને મને ભૂપત પાયે નાખી દેજે.
તમે પણ ગદગદિયા થાય એવી વાતું કરો. હાલો ન્યા જાય, ઉભા રહ્યો, ડેકી બંધ કરી દો.
હાલ હાલ હા કર દે હાલ.
મને લાગે આ જ ઘર છે કા એનું?
એ એ ભાઈ તું ક્યાંક મારું બાફી ફઈનું બાફી નાખતો નહીં હો.
પણ પેલા તમે મારું કરજો હો.
એ તારી વાત જ નથી કરવાની થાતી, પેલા મારું જ ગોઠવવાનું છે.
હાલો આવતા રહ્યો. પણ થોડાક મારા વખાણ કરજો ઓલી છોકરીઓ સામે.
હા તે હું કરીશ, જેવા તેવા કરીશ.
એમાં એવું છે એ મને બહુ ગમે એટલે.
હે હા હાલ મને બહુ ગમે.
હા
ઓહો હો હો હો, આવા સમાચાર. પાંત્રીસ વર્ષની બાઈ અને ભાભાને મિલકત હાટુ મારી નાખ્યો. એટલે આ ભૂપત, તો આ બાઈનું કાંઈ વિચારમાં અને સાનમુનો બે ને તારી બે છોકરીઓ છે ને એને હાસવીને બે. અને આ સમાચાર તો જો, હા આવું ન કરે હો ભાઈ, આપણે ક્યાંય કાંઈ કરવું નથી ભાઈ.
આવી ગયું ભઈબા ઘર આપણું.
એ હા હો,
બેહો બેહો, આ બાજુ આ બાજુ અહીંયા બેહો.
એ હા હાલ એ આ
હું પધાર્યા?
એ ચા પાણીનું કંઈક કરો પેલા.
એ ભાઈ અમારે સા પાણીનો કઈ ધારો છે નહીં.
ધારો
આ છોકરીઓ ક્યાં ગયું? એક આ મારી મૂંઢ છોકરીઓ એવી છે ને. એટલે તું હું એલા કાલવુડી નો થાસ?
એ ખાલી કહું છું કે ચા બનાવો ને તો એમાં ખાંડ ને ભૂકી.
હા તો આમ જોઈ રે મને તું.
ભાઈ મારી વાત કઈ.
એ ભૂપતભાઈ, હું એમ કહેતો હતો કે હવે તમે આ સંસારથી રૂઠી ગયા હો, તો હું એમ આમ થોડાક પાસે બેહો, જોડી સારી લાગે.
હા
હા
શું છે બાપુ, કોણ છે આ બધાય?
અરે આ મને નથી ખબર હવે કોક આવ્યા હે મહેમાન.
શું તમે રાડા રાડી કરો હો?
એ અમે તમારા બાપુજી હેઠું આ મારા ફઈનું ગોઠવવા આવ્યા છીએ.
એ અહીંયા બેસી
એના પેન્ટ બગડશે, ઊભી રહે તું.
નો બગડે ભાઈ, ચોખ્ખું કેરેટ છે આપણા.
મારે ઘાવા છે પછી ઈ ક્યાં ઘાવે છે?
પણ ધોઈ નાખજે ને બેહી જાવ ને.
હા એ ખરાબ લાગે છે
એલી પણ અહીં બેહવા દે ને, તને શું વાંધો છે?
હા,
બહુ અડીખીલીની છોકરી હો. હમ
તમારે બાપા કઈ ધ્યાન નથી દેવું ને ઘરમાં હું બોલ બોલ કરો છો?
એ તો તમને એમ કહું છું કે તમને હું કેવી લાગુ છું? એ
બહુ મસ્ત લાગો, બહુ
અરે ભાઈ
હા,
બહુ બહુ મસ્ત લાગે. લાગે ને જોડી એક નંબર લાગે.
શું હાલે છે પણ આ બાપા બધુંય?
ફોટો પાડ લો,
હવે એ મને નથી ખબર,
ફોટો પાડ લો, ઉભા રહ્યો.
હવે તમે કોણ? અને આ તમારી બાજુમાં બેહી ગયા છે કોણ આ?
તે ઈ જ હું કહેવા માંગુ છું.
એલી તે મને ન ઓળખી? તાર બાપુ કીધું ને મારી હારે.
શું શું મારી હારે શું?
મન મેળો થઈ ગયો.
એટલે એ છોકરીઓ હું ઓળખતોય નથી હો.
એ ભાઈ હવે તમે
બાપા આ ક્યારે તમે બધું કર્યું?
અરે ના રે ના,
એમાં તારા પપ્પાનો વાંક નથી, એમાં અમારા ભાઈનો વાંક છે.
ભાઈ
હા હા,
હા, એને બહુ ગમે છે પાછા, એટલે મેં કીધું અહીંયા તમે
એ અમે બે એની છોકરીઓ છે ને, તમે એવું કઈ વિચારતા નહીં. લગ્ન કરવાની ઉંમર અમારી છે ને કે અમારા બાપાને પરણાવવાની તમે કઈ વાત કરતા નહીં હો.
એલી તારું ગોઠવી દઈશ.
પણ તમારા બે માટે હું છું જ, તમારા બે માટે ઓલરેડી હું છું,
હા, એલા એકનું ઘર એકનું.
હા બાપુ, આને કઈ કયો ને કઈ.
એ તું સીધી નો રે ને કરી એક નાખી કાંધમાં.
પણ તમારું ગોઠવું છું, તમારા બેનું હું હા સમજી જાઉં ને.
હા,
એ બાપુ
હા હા
જોડી સારી છે.
હું હું દાંત કાઢો છો? હવે તમારી ઉંમર કઈ પરણવાની નથી, હવે માળા લઈને મંદિરે જાઓ સાનમાના.
આ છોકરી પૈણેલી છે કે વાંઢી છે?
બે વાંધ્યું હે.
હા તો બરોબર છે, વધારે બોલે એટલે.
આમ જો હું તમને એમ કહું છું કે તમે મારી હારે નહીં પૈણે ને તો હું વાય કૂવો કરીશ.
બોલે જ ને.
અરે ઈ કે છે તમે અરે નહીં પૈણું તો હું કૂવો ગારી છે એમ કે છે.
તમારો નંબર
એ ગારવા દ્યો હવે.
પણ આપણે પાણી નથી તો ભલે ને કૂવો ગારે.
બાપા તમને
એ આમ કૂવો ગાળવા નથી કેતી, હું એમ કહું છું કે મને ઘરમાં બેહાડી દ્યો.
એ એને ઘરમાં બેહાડ દ્યો, કારણ કે
હા
હાલો તમને ઘરમાં બેહાડ દે પછી વઈ જાજો.
એને ઘર,
હાલો ઊભા થાઓ.
હવે એ મારી છોકરીઓ ડિસિઝન કરશે, મારે ન કરાય હો આવડી આવડી છોકરીઓમાં.
અરે એ મારી વાત સાંભળો, એને નથી ઘર કે નથી બાર, બરોબર?
હા, હું ગામની વાંઢી છું.
હા વાંઢા છે.
તો અમારા હાટુ વાંઢા છો? આ ગામમાં બીજું કોઈ ન મળ્યું તો આ બે છોકરીનો બાપ મળ્યો?
અમારું ઘર પડ્યું.
એ ઈ તો એવું થયું કે એના લગ્નમાં મેં જોયા હતા એટલે મારા ભત્રીજાને મેં વાત કરી કે મને ભૂપત બહુ ગમે.
એમાં શું છે, ઓલા લગ્ન હતા ને ત્યાં આને ડાન્સ કર્યો હતો માઇકલ જેક્સન નો, મારા ભાઈ એની ઉપર ફીદા થઈ ગયા હતા.
હા, કઈ
જો હું તને કહેતી હતી ને તે જ બાપુને કોઈ દી કઈ કહેવા દીધું નહીં.
એ તારી માના લગ્ન નથી થયા ને તે દુન હું એની હારે છે ને પ્રેમ કરું છું.
હવે
એ તો બિચારા બે દી ખાલી પૈણી ભૂપત ને
શું બાપુ અમે સાંભળી છી?
મને જ ખબર છોકરી કાંઈ.
એને પૂછો, મને તો વાત કરતા.
એટલે એને ખબર નથી, તું એને ડાયટમાં હો.
અરે ર આ જાતી જિંદગી આ મારો બાપ તો જો હાલી નીકળો છે.
એ તમે તમને શું ખબર હોય? એ હજી તમને ખબર નથી તમારા બાપાની બાયડી.
એ ભાઈ તું બનતા હું બોલ બોલ
એ ભાઈ નો કહેવાય એને, તને ભાઈ કીધો ને એટલે આને પસંદ કરી લે.
હા હા બરોબર છે, આ છોકરી સારી છે હું તો કહું.
એ બાપુ, આ ડાયરેક્ટ પરબારા માગા નાખે. એ આગો બેસ, આગો બેસ,
એ આગો બે, આગો બે. હા
અરે પણ તમને ખબર નથી તમારા પપ્પાની, જ્યારે એની ઘરવાળી હતી ને પેલી, ખાલી બે દીમાં એને મૂકીને વહી ગઈ.
આગો બેસ આમ.
પૂછો એને, ખાલી
જા તો તું પાણી ભરતી આય, જા.
પાણી એરે સાય લેતા જો.
તમાર બેય નો જલમ થયો ને એ મારી વાત સાંભળ.
કાંઈ કઈ નવરા નથી આયા, ઘરમાં ચા ખાંડ નથી ભરતા તમે.
ઓછું બોલો એલી. આમાં એવું છે, તમારા બાપાનું ઘર મંડાઈ જાય ને એ બિચારો પૈણી જાય.
હા,
એ મારા બાપાને અમે હાચવી જ છીએ, નથી ઘર માંડું મારા બાપાનું.
તું પછી મને હાથે છે ને તોય ઘણું છે.
હા, છોકરીઓ કઈ ઘટવા નથી દેતી.
નથી જોતી અમારે આવી માયું.
એ તમે કાક બોલો તો થાય.
હવે છોકરીઓ આઈને તે થઈ જતું, તને શું વાંધો છે?
એલી તારો બાપો ભૂરાયો થયો એવું લાગે છે.
હા,
હા પાડી દે ને.
એ ભાઈ, તમે પેલા હે ને છેટા રહીને વાત કરો ને, મને કાંઈ એવા કાન ફૂંકવાની જરૂર નથી હો. હા,
ભાઈ બા મને ભાઈ ભાઈ બહુ કરે, હું કહું ઓલીને કહી દઉં.
તે ઈ તો હું કહું છું કે આમ જો કેવી
બાપુને દે
મને
કેવી
અને આ બાને, આ બ- બાને હું બાઈને દે.
આ જો આ એ બાય નો કેવાય, બા બરોબર છે.
જો હવે તો એના મોઢે થાય તો આજથી હવે હું તો કહું તમે બે અહીંયા ને અહીંયા કંકુના કરી જ નાખો.
હા એલા, હા
આ હા હા, આ બહુ ડાય હો.
સાચી વાત છે ને? ઉભા રહ્યો, હું હે ને સોશિયલ મીડિયામાં તમારા બે માણસનો ફોટો ચડાવી દઉં.
તઈ
એ બાપુ, આ તમારા ફોટા પાડી મૂકવાનું કે છે.
હા, છોકરી ભલે ને કરે છોકરી.
એ હું તો થોડુંક એને પાણી પાવ ને એવો સીન જોજે કેવો મસ્ત.
હા વાહ ભાઈ વાહ, પાણી એવું મીઠું હો પણ.
હું જોઈશે બા.
એ સ્ટેટસમાં લખી નાખું, રબને બના દી જોડી.
વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ, તો હું રજા લઉં. તમે ઓલું ભૂલ
એલા તું પેલા મારું ગોઠવી તો દે.
એ હવે તમારું ફાઇનલ જ છે.
હા હવે તારે કઈ કહેવા નથી, ગોઠવાઈ ગયું.
હે
હા
હવ ગોઠવાઈ.
હા, હાલો ગોઠવાઈ ગયું.
હાલો આ છોકરી હવે પછી છે ને,
તો હાલો ઠીક, હું હવે કેદી આવો છો? તય તય તમે માટલું ફોડવા કેદી આવો છો ઘર ઘણું કરવા?
હવે તો બે ટકા
અરે કોઈ ગુજરી ગયું છે તો
હા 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 હા
એ થઈ ગયું મારું, જો
આ થઈ ગયા ભાઈ, થઈ ગયા ઘર ગઈને.
થઈ ગયું ને?
હાલો
થઈ ગયું, ગોઠવાઈ ગયું.
સારું લ્યો, રાજી ખુશી.
આજથી તારી માં આવું.
હા આ છોકરી હવે માં કેતી જઈએ.
હાલ હું લબાસો લેતી આવું. હાલ છોકરા હાલ, હું લબાસો લેતી આવું.
હાલો હાલો, મારું ભૂલતા નહીં હો.
હા હા હાલો
હાલ્યો ઠીક, પાણી
એ તમને કહું, મારું ભૂલતા નહીં.
થઈ જાય તારું. હાલ બે દીકરીને રામે રામ.
બેહો અહીંયા.
એ વિચાર હોય કેવડાઈ જો.
હા.
આવું તો ધાર્યું નહોતું.
એ છોકરીઓ તમે બેહો તો
એમ નહીં બાપા, તમને આ જાતિ જિંદગી શરમ નથી આવતી? આ ગામમાં મારે હાલવું હોય છે તો મારું નાક ક્યાં રહે?
અમે કોઈને જવાબ દીધા જેવું નહીં રે કે એની છોકરીઓ છે, વાંઢિયું છે ને બાપો જાતી જિંદગી બાયડી લઈ આવ્યો.
તમે તો મારું નાક કપાવી નાખ્યું.
તો તમને કાંઈ વાંધો છે? હવે ગઈ છે ગરપણ, મને ક્યાં જડવાનું હતું? તો ઘર બેઠા ને ગંગા.
એ બાપા, ઘર બેઠા ને ગંગા વાળી થાતા તમારી આ ઉંમર માળા ફેરવવાની છે, આ પૈણવાની નથી. તો જોવો ગામમાં અમારી હું વેલ્યુ રહે કે છોકરીયું વાંઢ્યું છે અને બાપ પૈણી ગયો.
પણ હવે એ ભોગવી લ્યો ને થોડાક દી, મારું મેળા પડી જાય, તમને શું વાંધો છે?
ભોગવવાનું, બધું ભોગવવાનું. હવે અમે કઈ નાની નથી, ઈ તો તમે જોવો.
હા પણ એ નાન્યું નથી તો તમારું થઈ જાય.
અરે તમારી હિસાબે અમારે પૈણી જવાનું હે?
હા તે તમે કઈ,
કોઈ નહીં કરે અમારી હારે, હું થઈ જાહે?
અમાર
અરે હું બેઠો છું ને, તમારો બાપ આવડો મોટો બેઠો છે.
મને લાગે છે અમથી જ મારી માં તમને મૂકીને ભાગી નહીં ગઈ હોય. આ તમારા લખણ જ આવા હે, લખણના ખોટા છો તમે.
ઈ તો હવે પૈસા, એ પૈસાની ચોલતી હતી, હવે આપણી પાસે પૈસા નહોતા ને એની પાસે પૈસા હતા એટલે ભાગી ગઈ.
હું બાપા તમને કહી દઈશ, હું એને મા બા નથી કહેવાની, મારી સેવાની માં નથી.
ઈ આમ એને આજે માં નહીં કઈ ને કાલે માં નહીં કઈ સુડેલને.
હા, ડાકણ જેવી હતી.
એ કેવું પડે છોકરી. હવે તમારા બાપની હવે ઘરવાળી થઈ ગઈ તો પછી મને શું વાંધો તમને માં કહેતા?
મને એ ડાકણ જરાય નથી ગમતી.
મને તો એવું લાગે હે કે એ આપણી બધી આ પ્રોપર્ટી હડપવા માટે કરે હે.
તું બંધ થાને.
તો હું હે ને તમને તમને હે ને વાંઢિયું રાખીશ હો બેયને ગામ.
તે તમે અમને કેદી પરણાવી છે? અમાર પરણવું નથી.
હમણાં ના, હવે જો મારું થઈ ગયું ને તો હું પૈણાવી દઈશ, નકર હું તમને છે ને ગામની વાંઢી છોકરીઓ કરી નાખીશ.
જોયું ને? એ હારું, તમને મજા આવે ને એ કામ કરો.
હા બસ,
હાલ આપણે.
હાલ હાલ કરો.
છોકરીઓ ને હાવ હવે ભેજા પૈકા છે, ગઈઢી થયું પછી મારું ક્યાંક થાય તો તમારું થાય ને તમે મારી કોઈ વાંઢિયું રહો.
એ હાલો હાલો આવી ગયું, હાલો. એ આ આવી જ ગયું. જો જોવો તો ખરી કેવો બંગલો છે મસ્ત એનો. મેં મેન ઓગે છે પસંદ કર્યું હોય ને એમાં ખામી ન હોય.
આ પણ આ લ્યો તો ખરી મારા માથું.
આ આ
હું છે આ બધુંય? અને આ બે પાર્સલ કોણ છે?
એ પાર્સલ નથી અને બેને પાયરા છે મેં.
પાયરા
પાયરા હે એટલે શું આ કૂતરા છે?
એ કૂતરા નથી, બચપનથી એની માં બેયને મૂકીને વહી ગઈ તો બિસાડા મારી ભેગા રહી.
એલા એ આ એકનું તો સમજાતા ખાલો, એક તો આવવાની જ હતી, આ બીજી બે ઉપાધિ આવી.
હા,
એ બે ઉપાધિનું નથી એલી, તારે હારે નારે ન બોલાય. તારું તો મેં ગોઠવી નાખ્યું છે ઓગે સાયરે.
એટલે કોને પૂછીને ગોઠવું?
એ મેં ગોઠવી નાખ્યું છે, હું એને ફઈ સૌ.
એ ઈ તમારા ઘરમાં એવો નિર્ણય નથી લેવાનો. હજી તમે મારા ઘરમાં નથી આવી, અમે તમારા માં નથી કાઈ તમે.
એ ક્યાં ગયા ભૂપત? બાયણે નીકળો ને.
ઉપર
આવ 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 આવ.
એ
હું આવ આવ આવ, હું કઈ કૂતરી થોડી છું તો આવ આવ કરો.
એટલે કુતરીની વાત નથી, મારા ફોનની વાત છે. મેસેજ એક આવ્યો એટલે મને એવો ઉમંગ આવ્યો કે આવ આવ આવ.
હે જોજી મને એમ કે છે કે આવો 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 એમ કે છે.
હા
તઈ
એ મને આમ
આ છોકરીઓ હવે તમે હવે પછી હે ને આ તમારી માં આવી છે, તમને એવું નથી
હા
એ સેવાની માં હું માં નહીં કહે ને.
લાગતું કે અંદર લઈને વહી જાવ?
હું કાંઈ મા બા નો કહું.
એટલે તમને એ સાંભળો તો ખરી મારી છોકરીયું, હું તમને એમ કહું છું કે આ બે છોકરા આવ્યા છે બિસાડા.
એ બાપા,
હા સારું ભલે આવ્યા.
હા
પણ એમ નહીં બાપા, આજે બે ને લઈને આવી, કાલે દહ ને લઈને આવી, હું બધાને હાચે છો?
હા એટલા બધા કોઈ છોકરા ન હોય ગામડિયું, આ બે
હા
હવે આનું હું ભલું પૂછું?
છે
આજ તો કાલે ક્યાં એકલી એકલી જ આવી.
એ બિસાડા આના જ છે, મારી સિવાય કોઈ નથી એનું.
એ તો
શરમ કરો શરમ. કોકના ઘરમાં આવી રીતે કોક છોકરાઓને લઈને ઘરી જાવ છો, કોકની જુવાન છોકરીઓ હોય ને.
એ તું જાજી બકબક કરમાં.
ઈ એના ભાઈઓ છે તમારા.
કેના ભાઈ?
એ અમારા કોઈ ભાઈઓ બાયું નથી હો, અમે બે બહેનો જ છીએ.
એ ગાંડિયું ભાઈઓ તો હોય જ ને, ભાઈ વગરની થોડી હોય.
એ ભાઈઓ નો કરવાય તો કાંઈ નહીં, બીજું કાંક કરી લેજો. એટલે હું તને એમ કહું છું, એટલે હું એમ કહું છું કાંઈ નહીં, એટલે હું એમ કહું છું તારું ગોઠવી નાખીશ કે ઘરગણું બરગણું કરી
એ
એ કુંવારી છો, શેનું ઘરઘેણું હોય મારું?
દઈશ.
જોવો બાપા, જોવો કેવું કે
એ તમારું તો નક્કી કરી નાખ્યું છે.
બાપા તમે જ કઈ નથી બોલતા, હું હેને વઈ જઈશ ઘરમાંથી હો. હા,
એ વહી જવા વારી, તારું મેં ગોઠવું નથી વા ઓલા છોકરા રે તને નતો ગમતો?
ક્યાં? કયો છોકરો નતો ગમતો?
હા
કોણ?
ગમતો તો ઈ ઓલો ઓગેશ.
ક્યાંનો? હવે ઈ ખહુર મને હાવ નથી ગમતો.
ના ના ખ હતી બધી નીકળી ગઈ.
ઈ મોટી ખ છે, ઈ લુખે છે, લુખે.
આ ખ હતી એની દવા લઈ લીધી એટલે ચોખ્ખો હે.
એ આમ તો જો કેવો ગાય જેવો મારો છોકરો છે બિસાડો, જોતો ખરી બે એવા છે.
ભાઈ બે છોકરા હારા છે.
એ
એ હવે મારે
તઈ
આ ધીરે ધીરે લગભગ અમને ઘરની બહાર કાઢશે ને છોકરાને અંદર ખાલી ખાલી.
એલી ઈ તો તને કાઢવાની જ છો.
એ એક કામ કરો, તમે આખું ફેમિલી આવતા રહ્યો, અમે વઈ જઈશ.
આ બેન કયું ની હું લબ લબ કરે છે હવે તું હવે પણ.
એ હવે છોકરીઓ તમે ટક લઈને જાઓ.
હા માથું
નકર
નકર નહીં, મારે વાળ કાપવા જવું, પચાસ રૂપિયા દે ને.
હરખું હરાઈ લે મારે. હા હા
એ આવતા ભેગા.
બાપા, આ તમે કઈ કયો?
હા, આ તો એ ફરજમાં આવે છે.
હા,
હવે એમાં એનો ઘરમાં એનો અધિકાર છે.
મારી પાસે પચાસ રૂપિયા હોય?
હા,
હા, તું મોટી બેન કહેવાય, તારે પૈસા દેવા પડે.
મારો મગજ ફરે છે, હું જાઉં છું ઘરમાં. જો મને હમણાં રહ્યું તો હું ઘરની બહાર વહી જઈશ. હા.
એ છોકરી, આ તક તો લેતી જા.
એ એ તમે એની ઉપાધિ કરો માં, એનું ગોઠવી દઈશ ક્યાંક હું તઈ.
હા, બસ એમ. હાલે હાલો, તકલી, હાલો અંદર હાલો.
એ હુંય જાઉં છું.
એ એ તારું તો મેં ગોઠવી નાખ્યું છે. હાલ છોકરા લઈ લે અંદર, હાલ આપણું ગોઠવાઈ ગયું એવું લાગે છે મને તો. હા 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 હા, મકાન એટલે મકાન છે. પછી તો આને બધાયને તગડવા, પછી અમે તૈણે રહેવું આમાં.